તો આ જે પ્રશ્નો છે એ બોર્ડ અને ગુજકેટમાં પૂછાયેલા છે. પણ જેટલું વધારે ઇલેક્ટ્રોન ડોનેટિંગ સ્વભાવ હશે, ઇલેક્ટ્રોન દાતા પ્રભાવ હશે, એસિડિક પ્રબળતા. એવો ઓક્સિજન જે બેન્ઝીન સાથે સીધો સંકળાયેલો હોય, બેન્ઝીન સાથે સીધો જોડાયેલો ઓક્સિજન દૂર. જ્યારે પણ વિસ્થાપિત સમૂહ આવે ને તો એક જ નિયમ આવે, અલ્ફાબેટિકલ ઓર્ડર અને લોવેસ્ટ સમ રૂલ. આલ્કોહોલ અલગ હે, ફિનોલ અલગ હે. આલ્કોહોલ વો કામ કર સકતા હૈ જો ફિનોલ કામ નહીં કર શકતે. તો બધું ભેગું ભેગું એક જેવું દેખાય છે, પણ ખરેખરમાં એક જેવું નથી. સેલિસિલિક એસિડનું એસિટાઇલેશન કરો તો દિલના દર્દની દવા મળી જાય. તો આ જે પ્રશ્નો છે એ બોર્ડ અને ગુજકેટમાં પૂછાયેલા છે. એટલીસ્ટ તમારે આ કામ કરવાનું કે આ જે પ્રશ્નો કરાવી રહ્યો છું એ કદાચ નોંધી શકો તો નોંધી લેજો ફટાફટ ફટાફટ, અને એ જ ટોપિક ઉપર થોડુંક વધારે ફોકસ કરવાનું. ખબર પડી ગઈ છે ને? બરાબર. જો જેમ કે ફર્સ્ટ ક્વેશ્ચન અહીંયા છે, ઇથેનોલની પ્રક્રિયા પીબીઆર થ્રી સાથે. હવે આ પ્રક્રિયા ખબર છે કે હેલો અલ્કેનમાં આપેલી છે, સૌથી શરૂઆતની પ્રક્રિયા અલ્કાઇલ હેલાઇડની બનાવટમાં. તો ઇથેનોલની પ્રક્રિયા આપણે પીબીઆર થ્રી સાથે કરાવીએ તો C H three C H two O H, ઓર કરવાનું કશું છે નહીં, ઓએચ હટાવવાનું છે ને ત્યાં હેલોજન જોડવાનું છે. તો C H three C H two ઓર બ્રોમિન આવી જશે. પછીનો રિએજન્ટ જુઓ, આલ્કોહોલિક કેઓએચ આપેલો છે. હવે આલ્કોહોલિક કેઓએચ આ પણ અલ્કાઇલ હેલાઇડ વાળા ચેપ્ટરમાં, હેલો એલ્કેન વાળા ચેપ્ટરમાં જ આપેલું છે. આલ્કોહોલિક કેઓએચ શું કરે બેટા? બીટા વિલોપન. બીટા વિલોપનમાં શું હોય? અલ્ફા કાર્બનથી હેલોજન ઓર બીટા કાર્બનથી હાઇડ્રોજન, એટલે અહીંથી હેલોજન અને ત્યાંથી દૂર કરો તો દૂર થશે કોણ? એચએક્સ, યાની એચબીઆર દૂર થશે તો નિપજ તરીકે શું બનશે? આલ્કીન. બીટા વિલોપન દરમિયાન દૂર થશે ત્યાં એચબીઆર. ઓર પછી આ ઇથિનની પ્રક્રિયા પાછી જુઓ તમે કોના સાથે કરાવવામાં આવે છે? H two S O four વત્તા એચ ટુ ઓ, એટલે કે મંદ એચ પ્લસ મળી ગયું વત્તા એચ ટુ ઓ મળી ગયું. તો આમાંથી જે એચ પ્લસ હશે એ એચ પ્લસ આ કાર્બન ઉપર આક્રમણ કરે, હુમલો કરે, તો સામેવાળા કાર્બન ઉપર કયો ચાર્જ આવશે? પ્લસ ચાર્જ, યાની કાર્બોકેટાયન બનશે. તો C H three C H three બની ગયું. ઓર પછી બીજા સ્ટેપમાં જે પાણી હોય એ પાણી પોતાનો લોન પેર આ કાર્બનને આપી દે, તો અહીંયાથી શું બનશે? C H two O H H C H three ઓર ઓક્સિજન ઉપર કયો ચાર્જ? પ્લસ. ઓર અહીંથી કોણ નીકળી જશે? હાઇડ્રોજન. હાઇડ્રોજન નીકળી જશે તો શું બનશે? બોલો, શું બનશે? C H two O H C H three. તો ઓવરઓલ ત્રણ રિએક્શન જોડીને આ રિએક્શન આખો પ્રશ્ન બનાવ્યો છે. ફર્સ્ટ હેલો એલ્કેનની બનાવટ, પછી બીટા વિલોપન ઓર પછી જલીયકરણ. જલીયકરણમાં શું કરો છો? આલ્કિન ઉપર પાણી ઉમેરી રહ્યા છો. આલ્કિન ઉપર પાણી ઉમેરો તો નિપજ તરીકે આપણને શું મળે? આલ્કોહોલ. ઠીક હે, ચલીએ ભાઈ, નેક્સ્ટ ક્વેશ્ચન. જો આપેલા આલ્કોહોલ માટે એસિડિક પ્રબળતા જણાવવાની છે. હવે આ ગુજકેટનો ઓર બોર્ડનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હે કે આલ્કોહોલની જે અલગ અલગ પ્રકારની ડિગ્રી હોય એમાં એસિડિક પ્રબળતાનો ક્રમ શું હોય? તો બિલકુલ સિમ્પલ યાદ રાખવાનું છે. હું તમને હું ઓવરઓલ બતાવી દઉં છું. જો મિથેનોલ સહેજ પાણી કરતા વધારે એસિડિક હોય, પાણી કરતા મિથેનોલ સહેજ વધારે એસિડિક હોય, પછી આવે છે વન ડિગ્રી આલ્કોહોલ, પછી આવે છે ટુ ડિગ્રી આલ્કોહોલ, પછી આવે છે થ્રી ડિગ્રી આલ્કોહોલ. તો કોઈ મને જણાવશે કે આપણા પાસે અહીંયા જવાબ શું આવી જશે? બોલો. વન ડિગ્રી આલ્કોહોલ, પછી ટુ ડિગ્રી આલ્કોહોલ, પછી થ્રી ડિગ્રી આલ્કોહોલ. તો સૌથી પહેલા ફર્સ્ટ વધુ એસિડિક, પછી ટુ ઓર પછી થ્રી. તો બતાવો તો જવાબ કયો સેટ થશે? બોમ્બે. ક્લિયર હે? આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હે. ઓર એસિડિક પ્રબળતાનો બિલકુલ સિમ્પલ કન્સેપ્ટ હોય. આ ઓએચ સમૂહ જે હોય ને, એને જે ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ જોડાયેલો હોય, આને જો ઇલેક્ટ્રોન આપશે તો એસિડિક પ્રબળતામાં ઘટાડો થશે. હવે અહીંયા કયા કયા ગ્રુપ જોડાયેલા છે? જુઓ, વન ડિગ્રી આલ્કોહોલમાં કયો ગ્રુપ જોડાયેલો છે? પ્રોપાઇલ, આ ગ્રુપ. ટુ ડિગ્રીમાં કયો ગ્રુપ જોડાયેલો છે? બોલો, ટુ ડિગ્રી ગ્રુપમાં કોણ જોડાયેલું છે? અહીંયા આ ગ્રુપ જોડાયેલો છે, જો સેકન્ડરી બ્યુટાઇલ, દ્વિતીયક બ્યુટાઇલ. પછી થ્રી ડિગ્રીમાં તૃતીયક બ્યુટાઇલ, આ તૃતીયક બ્યુટાઇલ છે. ઓર પ્લસ આઈ પ્રભાવ સૌથી વધારે કોનો હોય ખબર હે? પ્લસ આઈ પ્રભાવ એટલે ઇલેક્ટ્રોન આપવાનો પ્રભાવ તૃતીયક બ્યુટાઇલનો, પછી દ્વિતીયક બ્યુટાઇલનો અને પછી પ્રોપાઇલનો. ઓર જેટલું વધારે ઇલેક્ટ્રોન ડોનેટિંગ સ્વભાવ હશે, ઇલેક્ટ્રોન દાતા પ્રભાવ હશે, એસિડિક પ્રબળતા ઘટશે. એટલા માટે જવાબ આ આવશે. ઓકે, તો આ ક્રમ તમારે હંડ્રેડ પર્સન્ટ યાદ રાખવાનો. સિમ્પલ ટ્રીક તમે યાદ રાખી લો, one degree, two degree, three degree આલ્કોહોલની acidic પ્રબળતા. ચલીએ આગળ આવી જાઓ.
નીચેની કઈ પ્રક્રિયા જે છે એ બેન્ઝીન નથી આપતી? બહુ જ અગત્યનો પ્રશ્ન. આ જો, સૌથી પહેલા ક્ષાર છે, સોડિયમ બેન્ઝોએટ. સોડા લાઈમ ખબર છે ને તમને? સોડા લાઈમ કોને કહેવાય? N A O H વત્તા કેલ્શિયમ ઓક્સાઇડ. હવે N A O H plus C A O શું કરે છે? અહીંથી C O two દૂર કરે છે, આ C O two દૂર કરે છે ઓર N A O H માં રહેલો હાઇડ્રોજન ત્યાં જોડાઈ જાય છે. તો પ્રક્રિયાથી એને કહેવાય ડીકાર્બોક્સિલેશન, એટલે પ્રક્રિયાથી નિપજ તરીકે આપણને શું મળશે? બેન્ઝીન. તો ફર્સ્ટ તો જવાબ નહીં આવે, કેમ કે આ પ્રક્રિયામાં બેન્ઝીન આપણને નિપજ મળે છે. બીજામાં જુઓ, હવે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડની પ્રક્રિયા પણ આપણા સિલેબસમાં આપેલી છે. N two plus Cl minus. હવે એના ઉપર જે N two plus Cl minus છે એ હટાવવાની બે રીત છે, બે મેથડ ચોપડીમાં આપેલા છે. એક, એનું રિડક્શન કરાવવાનું રહેશે તો રિડક્શન કરતા વપરાય, તો એક રિડક્શન કરતા વપરાય છે હાઇપોફોસ્ફરસ એસિડ, જે N two plus Cl માઇનસમાંથી N two ને હટાવશે, ત્યાં બેન્ઝીન બનાવશે ઓર આનું ઓક્સિડેશન થઈ જશે, શું બનશે? H three P O three. તો અહીંયા પણ બેન્ઝીન મળશે. આજ આજ રિએક્શન દરમિયાન એક રિએક્શન હજી, એને દારૂ પીવડાવી દો, अल्कोहल वाला चैप्टर चल रहा है भैया। तो फिर से क्या होगा कि આ બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ ફરીથી બેન્ઝીનમાં ફેરવાઈ જશે અને ઇથેનોલનું ઓક્સિડેશન થઈને શું બની જશે? ઇથેનાલ. આ મોસ્ટ આઈએમપી રિએક્શન હે. જો બેન્ઝીન ઉપરથી N two plus Cl minus હટાવવાનું હોય તો બે જ રિએજન્ટ આપેલા છે. એક આપેલું છે H three P O two hypophosphorous acid ઓર એક આપેલું છે કયું? ઇથેનોલ. હાઇપોફોસ્ફરસ એસિડનું ફોસ્ફરસ એસિડ બનાવી દેવાનું ઓર ઇથેનાલ ઇથેનોલનું ઇથેનાલ બનાવી દેવાનું ઓર બીડીસીનું બેન્ઝીન. તો આ જવાબ નહીં આવે, કેમ કે આપણે શું પૂછ્યું છે? બેન્ઝીન આપતી નથી. આવી પ્રક્રિયા કઈ જોઈએ. ચલીએ, નેક્સ્ટ રિએક્શન જુઓ, નેક્સ્ટ રિએક્શન જુઓ, નેક્સ્ટ રિએક્શન જુઓ. ફિનોલ, ફિનોલનું ઓક્સિડેશન. ભાઈ, ફિનોલનું ઓક્સિડેશન ચોપડીમાં આપેલું છે, બોર્ડ અને ગુજકેટનું મોસ્ટ ફેવરેટ ક્વેશ્ચન. ફિનોલનું ઓક્સિડેશન, ઓક્સિડેશન કરતા કોણ? Chromic acid, H two C R O four. હવે ખબર હે તમને ફિનોલનું ઓક્સિડેશન તો બેન્ઝોક્યુનોન મળે છે ઓર બેન્ઝોક્યુનોનનું બંધારણ આવું કંઈક હોય છે. આ એનસીઈઆરટીમાં આપેલી છે બેઠી રિએક્શન.
યાની ફિનોલનું ઓક્સિડેશન કરાવો, ક્રોમિક એસિડ સાથે કરાવો, ડાયક્રોમેટ સાથે કરાવો, કેએમએનઓ ફોર સાથે કરાવો, તો પ્રબળ ઓક્સિડેશન કરતા ફિનોલનું ઓક્સિડેશન કરીને બેન્ઝોક્વિનોન બનાવો છે. મીન્સ આ પ્રક્રિયામાં નિપજ બેન્ઝીન મળતી નથી. તો આપણો જવાબ કયો હશે? ચેન્નઈ. હવે આ ફિનોલ સાથે ઝીંક આપેલું છે. જો ફિનોલ સાથે ઝીંક, ઝીંક ડસ્ટ, આ બંને રિએક્શન જોડે જોડે આપેલી છે. અરે ખબર છે ચોપડીમાં? હા, તો ફિનોલની પ્રક્રિયા ઝીંક ડસ્ટ સાથે કરાવો. ઝીંક ક્યાં કરેગા? એવો ઓક્સિજન જે બેન્ઝીન સાથે સીધો સંકળાયેલો હોય, બેન્ઝીન સાથે સીધો જોડાયેલો ઓક્સિજન દૂર થશે. તો અહીંયા આપણા પાસે નિપજ તરીકે શું બનશે? બેન્ઝીન વત્તા શું મળશે? Zinc oxide. અગર इसमें ऐसा OH ગ્રુપ હોતા C H two O H, તો આ OH દૂર નહીં કરવાનો, જે બેન્ઝીન સાથે સીધો OH જોડાયેલો હોય ને, ઓક્સિજન જોડાયેલો હોય ને, એ જ દૂર કરવાનો. માન લો કે અહીંયા ઓક્સિજન જોડાયેલો હોત તો સાહેબ, તો આ દૂર કરી દેવાનો, આ દૂર કરી દેવાનો, પણ પેલો ઓક્સિજન બેન્ઝીન સાથે સીધો જોડાયેલો એને દૂર કરવાનો નથી. અરે સમજાય છે ભાઈ? આ બધી વસ્તુઓ તમારે યાદ રાખવી પડશે. ઓકે, ચલીએ ભાઈ, જવાબ આવી ગયો છે આનો. ઓકે, આગે બોલો. આ પણ અગત્યનો પ્રશ્ન. કયું સંયોજન એરોમેટિક અલ્કોહોલ છે? अब अल्कोहल किसको बोलते हैं और फिनॉल किसको बोलते हैं? अल्कोहल अल्कोहल है, फिनॉल फिनॉल है। अल्कोहल अलग है, फिनॉल अलग है। अल्कोहल वो काम कर सकता है जो फिनॉल काम नहीं कर सकता। अब अल्कोहल बोलते किसको और फिनॉल किसको बोलते? देखो फिनॉल जो है ना, આ બેન્ઝીન સાથે સીધો OH જોડાયેલો હોય ને તો જ ફિનોલ કહેવાય. જો બેન્ઝીન સાથે સીધો OH જોડાયેલો ન હોય, બેન્ઝીન પછી કાર્બન પછી ઓક્સિજન, તો આલ્કોહોલ કેટેગરીમાં આવે, આ ફિનોલ કેટેગરીમાં નહીં આવે. તો કોઈ મને જણાવશે અહીંયા કયા એરોમેટિક આલ્કોહોલ છે? ફર્સ્ટ છે, ફર્સ્ટ આલ્કોહોલ છે? ના, ફિનોલ છે. બીજું બોલો તો છે, ત્રીજું બોલો તો છે, ચોથું બોલો તો બોલો, કયો જવાબ આવશે? અરે સમજાઈ ગયું ભાઈ? આવા પ્રશ્નો પૂછે છે બોર્ડ અને ગુજકેટ વાળા. ઠીક હે ભાઈ, ચલીએ નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ. અરે ભાઈ, અગેન બે રિએક્શન કોમ્બિનેશન કરી નાખ્યું. ક્લોરોબેન્ઝીન ક્લોરોબેન્ઝીન. ક્લોરોબેન્ઝીનની પ્રક્રિયા ફિનોલ બનાવવાનું છે. આ રિએક્શન હેલોએરિનમાં આપેલી છે. ફિનોલ બનાવવાનું છે. ખબર છે શું વપરાય છે? N A O H વપરાય. હાઈ ટેમ્પરેચર, છસો ત્રેવીસ કેલ્વિન જેટલું તાપમાન, ત્રણસો એટીએમ જેટલું દબાણ, H plus ઉદ્દીપક પણ ત્યાં વપરાય છે ઓર છેલ્લે ફિનોલ બને છે. બોલો, ડાવ. શું કહેવાય છે? ડાઉ પ્રક્રિયા. ઓર પછી શું કહે છે? વાય વાય નિપજ છે ઓર સેલિસલ્ડીહાઇડ. સેલિસલ્ડીહાઇડ કોને કહેવાય? ફિનોલની ઓર્થો પોઝિશન ઉપર શું જોડ દઉં? C H O. કયા પ્રક્રિયક વપરાય છે? ક્લોરોફોર્મ વત્તા K O H. કઈ પ્રક્રિયા બેટા? રીમર ટીમાન. તો આ ડાઉ પ્રક્રિયા છે ઓર આ રીમર ટીમાન. બોલો તો કયો જવાબ આવશે? અરે બોલો ભાઈ. ચેન્નઈ. ઠીક હે, ચલીએ ભાઈ. ફિનોલમાં રહેલા કાર્બન અને O H સમૂહનો ઓક્સિજનમાં થતું સંકરણ. હવે ફિનોલ જુઓ તો ફિનોલ આવી રહ્યું, આ ફિનોલ છે, આ O H છે, ઓક્સિજન ઉપર બે લોન પેર હોય, કાર્બન ઉપર ટોટલ સિગ્મા બોન્ડ ગણ લો. સિગ્મા બોન્ડ જેટલા એ પ્રમાણે સંકરણ ગણવાનું. બોલો કેટલા સિગ્મા છે? ત્રણ, કેમ કે એક તો પાઈ છે. ત્રણ સિગ્મા હોય તો સંકરણ S P two, બે સિગ્મા હોય તો સંકરણ એસપી, ત્રણ સિગ્મા હોય તો એસપી ટુ, ચાર સિગ્મા હોય તો એસપી થ્રી, પાંચ સિગ્મા હોય તો એસપી થ્રી ડી. આ રીતે ચાલતું રહે છે. બોલો કેટલા સિગ્મા કાર્બન પાસે? બોલો ભાઈ. ત્રણ સિગ્મા તો એસપી ટુ. ઓક્સિજન, હવે ઓક્સિજન પાસે ગણ લો, એક સિગ્મા, બે સિગ્મા, ઓર લોન લોન પેર આવે તો એને પણ સિગ્મા ગણવાનું. ટોટલ કેટલા લોન પેર? બે લોન પેર. તો બે લોન પેર અને બે બોન્ડ પેર, ટોટલ સિગ્મા કેટલા થયા? ચાર સિગ્મા હોય તો સંકરણ. તો બોલો ઓક્સિજનનું સંકરણ શું થશે બેટા? અહીંયા ઓક્સિજનનું શું થશે? તો કાર કાર્બનનું શું થશે? બોલો તો જવાબ કયો આવશે ભાઈ? અરે બોલો. દિલ્હી. છે કે? આગળ વધીએ. ચલો, આ સંયોજનનું આઈયુપીએસી નામ જણાવવાનું છે. આ સંયોજનનું આઈયુપીએસી નામ જણાવવાનું છે. શું આઈયુપીએસી નામ આવશે? બોલો બોલો ભાઈ, શું નામ આઈયુપીએસી નામ આવશે? જો જ્યારે પણ આ કોઈ ક્રિયાશીલ સમૂહ આમાં જોડાયેલું નથી, બધા વિસ્થાપિત સમૂહ છે. એક ક્રિયાશીલ સમૂહ છે તો ઈથર છે, પણ ઈથરને પણ આપણે વિસ્થાપિત સમૂહ તરીકે, અલ્કોક્સી ગ્રુપ જે છે એને પણ આપણે વિસ્થાપિત સમૂહ તરીકે જ માનીએ. ઓર જ્યારે પણ વિસ્થાપિત સમૂહ આવે ને તો એક જ નિયમ આવે, અલ્ફાબેટિકલ ઓર્ડર અને લોવેસ્ટ સમ રૂલ. યાની અહીંથી હું જો નંબરિંગ કરું ને, લોવેસ્ટ સમ રૂલ શું હોય તમે સમજો. હું અહીંથી નંબરિંગ કરું તો વન ટુ, તો નામમાં વન ટુ ટુ આવે, કેમ કે વન ઇથોક્સી ઓર ટુ ટુ મિથાઇલ. તો one plus two plus two, સરવાળો કેટલો થાય? પાંચ થાય ને? પણ એની જગ્યાએ ઊંધું કરો તો વન ટુ આવું કરો તો તો one plus methyl again one plus two, બોલો સરવાળો કેટલો થાય? ચાર. તો લોવેસ્ટ સમ યાની સરવાળો નંબરિંગનો ઓછો થવો જોઈએ. બોલો કઈ નંબરિંગ સાચી, પિંકી કલર કે નારંગી કલર? પિંકી. પિંકી સાચી है भाई, પિંકી સાચી है. બોલો બતાવો તો ક્યાં હો જાએગા જવાબ? વન. હા, લખવામાં જો લખવામાં પાછું આનું મિથાઇલ છે ને આનું ઇથોક્સી છે, તો પહેલા લખાશે શું? તો બોલો તો શું લખાશે? Two ethoxy one one dimethyl cyclo. કયો જવાબ આવશે? ચેન્નઈ. ठीक है, ये वाला नंबरिंग सही है, यहां पर वन यहां पर टू. ओके, आगे बताओ. ગ્રિગ્નાર્ડ આવી ગયું. ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ. જો ગ્રિગ્નાર્ડ પ્રક્રિયક આવી રહ્યું ઇથાઇલ મેગ્નેશિયમ બ્રોમાઇડ. જ્યારે પણ ગ્રિગ્નાર્ડ આવે ને, ગ્રિગ્નાર્ડ માત્ર ને માત્ર કોનો સ્ત્રોત હોય છે ખબર હે? કાર્બોએનાયનનો. કેમ કે મેગ્નેશિયમ ધાતુ છે તો એની વિદ્યુત ઋણતા ઓછી હોય, કાર્બન અધાતુ છે તો એની વિદ્યુત ઋણતા વધારે હોય. તો અહીંના ઇલેક્ટ્રોન ખેંચે કોણ, કાર્બન કે મેગ્નેશિયમ? તો કાર્બન ઉપર આંશિક ઋણ, મેગ્નેશિયમ ઉપર આંશિક ધન. બતાવો તો ક્યાં બન જાએગા યહાં પર? C H three C H two. ઠીક હે. હવે એની પ્રક્રિયા પ્રોપેનોન સાથે, તો પ્રોપેનોન એટલે આ પ્રોપેનોન કહેવાય. આ કાર્બન ઓક્સિજનમાં તમે ધ્યાનથી જો, આના ઉપર આંશિક ઋણ, આ કાર્બન ઉપર આંશિક ધન. બતાવો તો ભાઈ, આ માઇનસ અહીં હુમલો કરશે, આ બોન્ડ અહીંયા શિફ્ટ થશે. ચલિए બતાવો તો ક્યાં ક્યાં બનેગા ભૈયા? C H three C O minus C H three, નીચેથી શું આવી ગયું? C H two. આ કેન્દ્રાનુરાગી તરીકે કામ કરે છે અહીં. કોના તરીકે? ઋણ વીજભાર જે પણ હોય કેન્દ્રાનુરાગી. અહીં હુમલો કરશે, કાર્બન ઉપર આંશિક પ્લસ, બોન્ડ ઉપર શિફ્ટ થશે, આ બની જશે. ઓર પછી એનું જળ વિભાજન કરાવી દેવાનું બેટા. તો જળ વિભાજનથી અહીંયા એચ પ્લસ જોડાઈ જશે. તો બતાવો તો શું બનશે? O H C H three C H two C H three. હવે એનું આઈયુપીએસી નામ પૂછ્યું છે ને, ચલો આઈયુપીએસી નામ લખી કાઢીએ. તો વન ટુ થ્રી ફોર બતાવો તો ટુ પર એક્સ્ટ્રા ગ્રુપ કયો આવી ગયો? મિથાઇલ. તો two methyl butane two ol. બોલો, કોઈ જવાબ આવે છે? કયો જવાબ આવશે? Bombay. Two methyl butane two ol. ઓર આમે આ રિએક્શન તો બહુ અગત્યની છે આલ્કોહોલ ફિનોલની બનાવટમાં, આલ્કોહોલની બનાવટમાં. ફોર્મેલ્ડિહાઇડ હોય તો કયા ડિગ્રીનો આલ્કોહોલ મળશે? One degree. ફોર્મેલ્ડિહાઇડ સિવાયનો કોઈ એલ્ડિહાઇડ હોય તો કયા ડિગ્રીનો આલ્કોહોલ મળશે? Two degree. ઓર કીટોન કોઈ પણ હોય તો થ્રી ડિગ્રી આલ્કોહોલ મળે છે. ઠીક હે? નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ, નીચે પૈકી કયા સંયોજનના રિડક્શનથી પ્રાથમિક આલ્કોહોલ નથી મળતો? ચલો, સૌથી પહેલા પ્રોપેનોઇક એસિડ બનાવી લઈએ. પ્રોપેનોઇક એસિડ આવી રહ્યું બેટા. બોલો, રિડક્શન, આનું રિડક્શન હું ગમે તે પ્રક્રિયક સાથે ના કરાવી શકું, માત્ર ને માત્ર કોણ જોઈએ? સૌથી પ્રબળ રિડક્શન કરતા. સૌથી પ્રબળ રિડક્શન કરતા કોણ હોય? Lithium aluminium hydride. એનું રિડક્શન થશે તો સીઓએચ ગ્રુપ ફેરવાઈ જશે C H two O H ગ્રુપમાં, એટલે આ સીઓએચ વન ડિગ્રી આલ્કોહોલમાં ફેરવાઈ ગયો, આલ્કોહોલ મળી ગયો. એટલે આલ્કોહોલ મળતો નથી એવું પૂછ્યું છે, તો આ તો જવાબ નહીં આવે. પ્રોપેનાલ, પ્રોપેનાલ ક્યાં હોતા હે ભૈયા? C H three C H two C H O. આનું પણ રિડક્શન લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વડે કરાવું તો બતાવો તો શું બનશે? અગેન અલ્ડીહાઇડનું પણ રિડક્શન થાય તો કયામાં મળી જાય? One degree alcohol. Methyl propanoate. અચ્છા, અહીંયા પ્રાથમિક આલ્કોહોલ પૂછ્યું છે. આલ્કોહોલ તો જોઈએ પણ શું ના જોઈએ? પ્રાથમિક આલ્કોહોલ. મિથાઇલ પ્રોપેનોઇડ કોને કહેવાય? જો પ્રોપેનોઇડ આવી રહ્યું, પ્રોપેનોઇડ ये रहा ભૈયા, મિથાઇલ ये रहा. આ થઈ ગયું મિથાઇલ, આ થઈ ગયું પ્રોપેનોઇડ એટલે એસ્ટર. એસ્ટરનું રિડક્શન પણ ચોપડીમાં આપેલું છે. એચ ટુ નિકલ સાથે રિડક્શન કરાવીએ તો આ બાજુનો બોન્ડ તોડો, પેલી બાજુ ઓએચ બનાવી દો ઓર આ બાજુ પણ ઓએચ બનાવી દો. આ બાજુ ત્રણ કાર્બનનો આલ્કોહોલ, આ બાજુ એક કાર્બનનો આલ્કોહોલ, શું મળશે? એક ત્રણ કાર્બનનો આલ્કોહોલ, એક એક કાર્બનનો આલ્કોહોલ. ઠીક હે. હવે પ્રોપેન, અચ્છા આ વન ડિગ્રી થઈ ગયું. અહીંયા પૂછ્યું શું છે? પ્રાથમિક આલ્કોહોલ મળતો નથી. ચલો પ્રોપેન ટુ ઓનનું કરાવીએ તો propane two one ketone, ketone, કીટોનનું reduction બોલો, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ લઈ લો, સોડિયમ બોરોહાઇડ્રાઇડ લઈ લો, બધા વડે થશે એનું રિડક્શન. કયા ડિગ્રીનો આલ્કોહોલ મળે છે? કાર્બન જે ઓએચ ધરાવે છે એ કેટલા કાર્બનથી જોડાયેલો છે? બે. કયા ડિગ્રીનો આલ્કોહોલ થયો? Two degree. જ્યારે અન્યનું રિડક્શન કરાયું તો કયા ડિગ્રીનો આલ્કોહોલ મળ્યો? બોલો કયો જવાબ આવશે? દિલ્હી.
અઘરા લાગે છે પ્રશ્નો? બોલો, સહેલા છે, પણ ચોપડીમાં જે આપેલું છે એ તૈયાર કરવું પડશે. ઠીક હે ભાઈ, ચલિએ નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ. એસ્પિરિન. ક્યારેક એસ્પિરિનનું સૂત્ર પૂછી લેશે, ક્યારેક એસ્પિરિનમાં સિગ્મા પાઈ બંધ ગણી લે ગણવા માટે પૂછી લેશે, ક્યારેક એસ્પિરિન શું કામ આવે છે એ પૂછી લેશે. બધું ભેગું ભેગું એક જેવું દેખાય છે, પણ ખરેખરમાં એક જેવું નથી. એસ્પિરિન એસ્પિરિન છે. એસ્પિરિન કિસકે કામ આતી હૈ? जिसके दर्द में नहीं, जिसके दिल में दर्द हो रहा हो। दिल में दर्द कौन सा? वो वाला नहीं, हाँ, वो ब्लड क्लोटिंग वाला दर्द, वो चौदह फरवरी वाला दर्द की बात नहीं कर रहा हूं मैं, वो दर्द अलग है, उसकी दवा एस्पिरिन नहीं है। ठीक है, એસ્પિરિન રક્તને પાતળું કરવા માટે વપરાય છે. તો જે હાર્ટ પેશન્ટ હોય છે, જેને બ્લડ પ્રેશરની શિકાયત હોય છે, એમના માટે એસ્પિરિન વપરાય છે. અરે ખબર પડી ગઈ ભાઈ? ચલીએ ભાઈ, બતાવો તો એસ્પિરિન. અચ્છા, એસ્પિરિન બને કોનાથી? પહેલા તો આમ યાદ રાખો, આ ફિનોલ છે, આ કાર્બોક્સિલિક એસિડ છે, સીઓએચ ગ્રુપ આવી ગયું, ઓએચ આવી ગયું, તો આને કહેવાય સેલિસિલિક એસિડ. હવે સેલિસિલિક એસિડની પ્રક્રિયા હું કોના સાથે કરાવી દઉં? બોલો, સેલિસિલિક એસિડની પ્રક્રિયા કોના સાથે કરાવી દઉં? ઇથેનોલ ક્લોરાઇડ સાથે કરાવી દઉં? તો ઇથેનોલ ક્લોરાઇડ કોના સાથે પ્રક્રિયા કરશે? અહીંથી H ગાયબ કરવાનું ઓર અહીંથી Cl ગાયબ કરવાનું. તો ભાઈ આપણા પાસે નિપજ તરીકે જે બનશે આ બની જશે C double bond O OH જેમ છે એમ જ, આ તો જેમ છે એમ જ. OH ગ્રુપમાં ઓક્સિજન સાથે, અહીંયા ઓક્સિજન સાથે શું જોડાઈ જશે? C O C H three. ચલો બતાવો તો કયો જવાબ આવશે? જો બધા સેમ લાગે છે, કયો જવાબ લાગ આવે છે? અરે બોલો, ચેન્નઈ. ये चेक करो, यहां O C O C H three दिया हुआ है और यहां C O H दिया हुआ है, और કોઈ ગોખણ પટ્ટી નહીં, કશું નહીં. દેખો, આ સેલિસિલિક એસિડ છે, બધાને ખબર છે. સેલિસિલિક એસિડ ઉપર આ એસિટાઇલ ગ્રુપ જોડવાનું છે. આ એસિટાઇલ ગ્રુપ કહેવાય, આને એસિટાઇલ ગ્રુપ કહેવાય. એસિટાઇલ સમૂહ જોડવાનું છે. તો સેલિસિલિક એસિડનું એસિટાઇલેશન કરો તો દિલના દર્દની દવા મળી જાય. કઈ? એસ્પિરિન. હવે આ વખતે એસ્પિરિન પૂછ્યું છે તો એવું એ પૂછી શકે એસ્પિરિનમાં સિગ્મા પાઈ બંધ કેટલા, એવું એ પૂછી શકે. સમજાઈ ગયું ભાઈ? ઠીક છે.